થરાદના ચારડા ચિત્રકૂટ ધામ ખાતે ડીડી રાજપૂત સહિત ગ્રામજનો દ્વારા આયોજિત કથાના ચોથા દિવસે કથામાં શાસ્ત્રી રામેશ્વર બાપુ હરિયાણી વાવ થરાદ જિલ્લો જાહેર થતા વાવ થરાદ જિલ્લાની જનતાને આહવાન કર્યું હતું કે વધુમાં વધુ દીકરીઓને ભણાવજો. જિલ્લો થતાં જિલ્લાની દ્રષ્ટિએ શિક્ષણ પર વધારો થશે, તેમજ આજના યુગમાં દીકરીઓને ભણાવી ખૂબ જ જરૂરી છે. આજના યુગમાં દીકરીઓ આજે પાયલોટ છે, તેમાં સરહદની બોર્ડર ઉપર પણ જવાનો સરહદની રક્ષા કરતા હતા, પરંતુ આજે પણ મહિલાઓ પણ સરહદની બોર્ડર ઉપર હથિયારોથી રક્ષા કરી રહી છે. તો વાવ થરાદ જિલ્લાની જનતાને પણ પોતાના દીકરાને ભણાવે પણ સાથે દીકરીઓને પણ ભણાવવાનું રાખે તેવું વ્યાસપીઠ ઉપરથી રામેશ્વર બાપુએ આહવાન કર્યું. ચોથા દિવસના ભોજનદાતા પૃથ્વી પરિવાર રહ્યા હતા, તેમજ આજની મહાઆરતી પૃથ્વી પરિવાર દ્વારા ઉતારવામાં આવી હતી. આ કથામાં વિશેષ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શાસ્ત્રીજીનું સન્માન કર્યું હતું. તેમજ મુસ્લિમ પરિવાર દ્વારા પણ આરતી ઉતારાનો લાભ મળ્યો હતો. મુસ્લિમ પરિવારના આગેવાનો મહમ્મદભાઈ ઘાંચી, ધુડાભાઈ ઘાંચી, યુસુફ શાહ બાનવા, હબીબ શાહ, રૂપસીભાઈ પટેલ, વસંતભાઈ ત્રિવેદી, નંદુભાઈ મહેશ્વરી, દલપતસિંહ ચાવડા, રામભાઈ મહેશ્વરી સહિતના કથા સાંભળી હતી. ભોજન પ્રસાદ પણ લીધો હતો. ચારડા ગામમાં કથામાં એકતાનો પ્રતીક પણ જોવા મળ્યું હતું. ચોથા દિવસે કથાનું રસપાન સાંભળવા માટે 15,000થી વધુ ભક્તો ઉમટ્યા હતા, જેમાં 12,000 ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો.
કાનથી સાંભળેલી વસ્તુ જ્યારે આમ હવાઈ જહાજમાં હોય ત્યારે બાપુ આની ઘોષણા કહે ત્યારે કહેવામાં આવે કે બંને પાયલોટ મારા દેશની દીકરીઓ છે સાહેબ, બંને પાયલોટ. અને એ ભણેલી ગણેલી દીકરીઓ સાહેબ, એ 500 માણસનું પ્લેન હવામાં ઉડાડે, 2-2 કલાક 4-4 કલાક સુધી ઉડાડીને પાછું એને પાછું સમયસર ઉતારી દે આ દીકરીઓ. છોડો, હમણાં હમણાં તો મને એ પણ જાણવા મળ્યું કે દેશની સરહદ ઉપર હવે અત્યાર સુધી યુવાન આપણે ત્યાં સૈનિકો ભર બંદૂકે ઊભા હતા, પણ હમણાંથી છેલ્લા ઘણા સમયથી હું જોઉં છું મારા દેશની જગદંબાઓ પરાંબાઓ હવે ભર બંદૂકે સામે આમ બૂમો પાડી પાડીને કહે છે કે માઈ કાંગલાઓ તમારી સામે સાહેબ, આવો આટલી તાકાત દેશની દીકરીઓમાં છે સાહેબ. ભર બંદૂકે સરહદ ઉપર ઊભી છે, દીકરીઓને ભણાવજો ભણાવજો ભણાવજો.